શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ તારીખ સિત્યાવીસ માર્ચ બે હજાર પચીસ ગુરુવારના દિવસે આવતું ફાગણ માસના વદ પક્ષની તેરસની તિથિ, ત્રયોદશીની તિથિ એટલે ગુરુવાર છે. ગુરુ પ્રદોષ વ્રત કથા મહિમા મુહૂર્ત પૂજન વિધિ તથા આજના ખાસ ઉપાય. જો આપના વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ ત્રયંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મોક્ષીયમામૃતાત. બોલો શક્તિપતિ ભગવાન મહાદેવની જય. મિત્રો, Pradosh અર્થાત તેરસની તિથિ જે મહિનામાં બે વખત આવે છે, સુદ પક્ષ અને વદ પક્ષ. આ બંને તિથિ જે તેરસની તિથિ છે તેને ત્રયોદશી કહેવાય છે, તેને Pradosh પણ કહેવાય છે. Pradosh એટલે કે સૂર્યાસ્ત સમયની આસપાસનો જે સમય છે, મુહૂર્ત છે, તેમાં ભગવાન મહાદેવની પૂજા થાય છે. ન દિવસ હોય ન રાત હોય, તેને Pradosh કાળ કહેવાય છે. આ Pradosh કાળની પૂજાનું મહત્વ હોય એટલા માટે આ વ્રતને Pradosh Vrat કહેવાય છે. હિન્દુ ધર્મ અનુસાર Pradosh Vrat તે દરેક મનોકામના પૂર્ણ કરનાર, આધિ વ્યાધિ ઉપાધિને હરનાર, ઘર પરિવારમાં સુખ સમૃદ્ધિ લઈ આવનાર છે, આરોગ્ય દેનાર છે અને મહાદેવજીની કૃપા પ્રાપ્ત કરાવનાર છે. જીવનના તમામ કષ્ટ, પીડા, સમસ્યામાંથી મુક્તિ દેનાર છે. એમાંય ખાસ કરીને ગુરુ પ્રદોષ વ્રત જે શત્રુ બાધા દૂર કરનાર છે, શત્રુઓ પર વિજય પ્રાપ્ત કરાવનાર છે. માટે આ પ્રદોષના દિવસે ભક્તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ અર્થે ભગવાન મહાદેવની પૂજા અર્ચના કરે છે, Vrat ઉપવાસ કરે છે અને Pradosh કાળમાં ભગવાન મહાદેવની પૂજા અર્ચના કરે છે. સૌપ્રથમ આપણે પ્રદોષના મુહૂર્ત વિશે જાણી લઈએ અને Pradosh પૂજાના સમય વિશે પણ જાણી લઈએ. આ ફાગણ માસના કૃષ્ણ પક્ષની ત્રયોદશી તિથિ પ્રારંભ થાય છે તારીખ છવ્વીસ માર્ચ બે હજાર પચીસ મોડી રાત્રે લગભગ એકને બેતાલીસ મિનિટે, જે આ તિથિ પૂર્ણ થાય છે સિત્યાવીસ માર્ચ બે હજાર પચીસ ગુરુવારના દિવસે રાત્રિના અગિયાર વાગ્યાની આસપાસ. Pradosh Vrat હંમેશા Pradosh કાળને ધ્યાનમાં લઈને આ Vrat કરાય છે. માટે તારીખ સિત્યાવીસ માર્ચ બે હજાર પચીસના દિવસે Pradosh Vrat રાખવાનું રહેશે. આજે Pradosh Vrat પૂજાના મુહૂર્ત વિશે જાણીએ તો Pradosh પૂજાનું મુહૂર્ત છે તારીખ સિત્યાવીસ માર્ચ બે હજાર પચીસ સાંજે લગભગ સાડા છથી લઈને નવ વાગ્યાની આસપાસ.
આ સમય દરમિયાન ભગવાન shiv અને દેવી પાર્વતીની વિશેષ પૂજા થાય છે. આપણા હિન્દુ શાસ્ત્રમાં પ્રદોષની તિથિનું ઘણું મહત્વ છે. કહેવાય છે કે ભગવાન શ્રી નારાયણના અવતાર નૃસિંહ અવતાર ભગવાને હિરણ્ય કશ્યપનો સંહાર પ્રદોષકાળમાં કર્યો હતો. પ્રદોષકાળમાં ભગવાન શ્રી નારાયણની પણ પૂજા થઈ શકે છે. અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. ભગવાન શ્રી હરિએ પણ ભગવાન શિવની આરાધના આ Pradosh કાળમાં કરેલી અને સુદર્શન ચક્રની પ્રાપ્તિ કરેલી. સૂતજીના કથન અનુસાર ત્રયોદશીનું Vrat જે ભક્તો કરે છે તેને સો ગાયના દાનનું પુણ્ય પ્રાપ્ત થાય છે. વિધિ વિધાનથી આ Vrat કરવાથી સઘળા કષ્ટો તો સમાપ્ત થાય છે, સુખ શાંતિની પણ પ્રાપ્તિ થાય છે. ધર્મનિષ્ઠો આ Vrat અગિયાર ત્રયોદશી અથવા વર્ષભરની જે છવ્વીસ ત્રયોદશીનું Vrat આવે છે તે કરે છે અને ત્યારબાદ ઉદ્યાપન કરે છે. આ વ્રતમાં પૂજન વિધિ પણ ખાસ છે. બ્રહ્મ મુહૂર્તમાં વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને ભગવાન મહાદેવનું સ્મરણ કરવું જોઈએ. સવારે પણ આપણે જો ઘરના મંદિરમાં નાનકડું શિવલિંગ હોય અંગૂઠા જેવડું, તેની પૂજા કરી શકીએ છીએ અને પ્રદોષકાળમાં પણ અથવા શિવાલયમાં જઈને પણ મહાદેવની પૂજા કરી શકાય છે. આજે શ્વેત વસ્ત્ર ધારણ કરાય. પૂજાની જગ્યાને સ્વચ્છ કરીને ગાયના છાણાથી લીપીને રંગીન વસ્ત્ર સુશોભિત કરીને મંડપ તૈયાર કરાય છે. ભગવાન મહાદેવ અને દેવી પાર્વતીની મૂર્તિ, ફોટો કે પછી લિંગને સ્થાપિત કરાય છે. ભગવાન મહાદેવનો પંચાક્ષર મંત્ર જપી શકાય છે. ઋતુફળ અર્પણ કરવા, જળ ચડાવવું, મંત્ર હંમેશા મનમાં જપવું જોઈએ. આ પ્રદોષનું Vrat તે સંધ્યાકાળનું Vrat હોય માટે સંધ્યાકાળે ફરી સ્નાનાદિથી પરવારવું અથવા તો સ્નાન ન કરી શકાય તો પંચ સ્નાન, હાથ, પગ અને મોં ધોઈને ભગવાન મહાદેવની પૂજા અર્ચના શરૂ કરવી જોઈએ. Pradosh Vrat કરવા માટે અતિ ઉત્તમ તિથિ ત્રયોદશી એટલે કે તેરસની તિથિ છે. Vrat કરતાએ તેરસની તિથિ જે સુદ પક્ષની હોય કે વદ પક્ષની હોય, જે ભક્તો Vrat કરે છે તેઓ સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરે, આખો દિવસ ઉપવાસ કરે અથવા તો સાંજે જ્યારે Pradosh કાળમાં ભગવાન મહાદેવની પૂજા અર્ચના થઈ જાય પછી એક ટાઈમ ભોજન પણ લઈ શકાય છે. આજના દિવસે ભગવાન મહાદેવની ગંગાજલ, કાચું દૂધ, બિલ્વપત્ર, ભાંગ, ધતુરો, મધ, ખાંડ અથવા સાકર છે, ઘી છે, શેરડીનો રસ છે, ગોળ છે અને જવ, કાળા તલ આદિથી ભગવાન મહાદેવની પૂજા અર્ચના થાય છે. આ ઉપરાંત પંચગવ્ય છે કે પંચામૃતથી પણ ભગવાન મહાદેવની જે શિવલિંગ છે તેની પૂજા થાય છે.
ભગવાન મહાદેવનું હૃદયમાં ધ્યાન ધરીને પૂજન કરવાથી અને મનોકામના કહેવાથી મનોકામના પૂર્ણ થાય છે. આ વ્રતમાં ઉદ્યાપન વિધિ પણ આ રીતે છે. બીજા દિવસે સવારે વહેલા ઉઠીને જે ભક્તો આ Vrat પૂર્ણ કરવા માંગે છે, તેના પારણા કરવા માંગે છે, તેઓ ફરી shiv પાર્વતીની પૂજા કરે અને ઓમ ઉમા મહેશ્વર શિવાય નમઃ આ મંત્રનો જપ એકસો આઠ વાર કરે. ભગવાન મહાદેવની કૃપા પ્રાપ્ત કરવા માટે બ્રાહ્મણો દ્વારા પણ આ વિધિ વિધાનથી ઉદ્યાપન થાય છે, હોમ હવન થાય છે, અથવા પોતે સ્વયં પણ ભગવાન મહાદેવની કુટુંબ સહિત પૂજા કરીને ત્યારબાદ ભગવાન મહાદેવનું પૂજન થઈ જાય પછી દક્ષિણા ધરીને આખું શ્રીફળ છે તે સમર્પિત કરાય છે અને ભગવાન મહાદેવને ક્ષમા પ્રાર્થના કરવી જોઈએ, આશીર્વાદ પ્રાપ્ત થાય છે. ભગવાન મહાદેવનું આ જે Vrat છે તે સમસ્ત પાપોને પણ નષ્ટ કરનાર છે. માટે આજે ભગવાન મહાદેવનું આ Vrat જે ભક્તો પૂર્ણ કરવા માંગે છે તેઓ પણ ભગવાન મહાદેવના આ વ્રતના મહાત્મયની કથા અવશ્ય સાંભળે અને ભગવાન મહાદેવની પૂજા અર્ચના કરીને દાન દક્ષિણા અવશ્ય કરે. જે સ્ત્રી સૌભાગ્યવતી છે તે Pradosh Vrat કરે તો તેનો ચૂડી ચાંદલો અખંડ રહે છે, ધન ધાન્યના ભંડાર ભર્યા રહે છે. કુંવારી કન્યા જો આ Vrat કરે તો ઈચ્છિત વરની પ્રાપ્તિ થાય છે. જે ભક્તો આ Vrat કરે તેની તમામ મનોકામના તો પૂર્ણ થાય છે. ભગવાન મહાદેવની કૃપાની સાથે શિવલોકધામની પણ પ્રાપ્તિ થાય છે. સાત વાર પ્રમાણે જ્યારે પણ પ્રદોષનું Vrat આવે તે દિવસના મહત્વની સાથે પ્રદોષના વ્રતનું ફળ પણ અલગ અલગ કહેવાનું છે. જેમ કે રવિવારે પ્રદોષનું Vrat આવે તો દીર્ઘ આયુષ્ય અને આરોગ્યમાં વૃદ્ધિ કરનાર છે. સોમવારે આવતું પ્રદોષનું Vrat તે ગ્રહ દશા નિવારણ અને મનોકામના હેતુ થાય છે. મંગળવારે આવતું પ્રદોષનું Vrat તે રોગથી મુક્તિ અને સ્વાસ્થ્ય સારું કરે છે. બુધવારના દિવસે આવતું પ્રદોષનું Vrat તે સર્વ મનોકામના પૂર્ણ કરનાર છે. ગુરુવારે આવતું પ્રદોષનું Vrat તે રોગ, શત્રુ, સંકટના વિનાશ માટે થાય છે. શુક્રવારે આવતું પ્રદોષનું Vrat તે સૌભાગ્યની અખંડતા માટે તથા સુખ સમૃદ્ધિ માટે આ Vrat થાય છે. શનિવારે આવતું પ્રદોષનું Vrat તે ખોવાયેલી વસ્તુ કે વ્યક્તિ માટે સત્તા પ્રાપ્તિ માટે થાય છે. આ રીતે અલગ અલગ વાર પ્રમાણે પણ પ્રદોષના વ્રતનું ફળ કહેવાનું છે. આજના દિવસે અમુક નિયમ પણ ધ્યાનમાં રાખવા જોઈએ. Pradosh Vrat કરનારે કોઈની નિંદા કુથલી ના કરવી, તામસિક આહારનો ત્યાગ કરવો. Vrat રાખનારે દિવસભર ભગવાન મહાદેવનું મનમાં સ્મરણ કરવું, કોઈ પણ પ્રતિ ગુસ્સો ન કરવો, નકારાત્મક વિચાર ન લઈ આવવા, જૂઠું ન બોલવું.
કોઈનું અપમાન ન કરવું, અનાદર ન કરવો, પૂરી શ્રદ્ધા ભક્તિ સાથે આ Vrat કરવું, મહાદેવની કૃપા અવશ્ય પ્રાપ્ત થાય છે. Pradosh Vrat દરમિયાન જુદા જુદા પદાર્થથી ભગવાન મહાદેવની પૂજા આરાધના કરવામાં આવે તો તેનું ફળ પણ અલગ અલગ છે. જેમ કે મહાદેવને ગંગા જળથી અભિષેક કરવામાં આવે તો ભોગ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. અન્ય તીર્થોના જળથી અભિષેક શિવલિંગનો કરવામાં આવે તો સદવિચારની પ્રાપ્તિ થાય છે. મહાદેવના શિવલિંગ ઉપર ઘીથી અભિષેક કરવાથી વંશવૃદ્ધિ થાય છે. સાકર મિશ્રિત દૂધથી અભિષેક કરવાથી ગુરુ જેવી ઉત્તમ બુદ્ધિની પ્રાપ્તિ થાય છે. મહાદેવના શિવલિંગ ઉપર દૂધથી અભિષેક કરવાથી સંતાનની પ્રાપ્તિ થાય છે, દુઃખોનો નાશ થાય છે. મહાદેવના શિવલિંગ ઉપર મધથી અભિષેક કરવાથી પાપોનો નાશ થાય છે. શેરડીના રસથી અભિષેક કરવાથી લક્ષ્મી પ્રાપ્તિ, માનસિક શાંતિની પ્રાપ્તિ થાય છે. માત્ર સાદા જળથી શિવલિંગનો અભિષેક કરવાથી રોગ તો દૂર થાય છે, સુખ મળે છે. દહીંથી શિવલિંગનો અભિષેક કરવાથી પશુઓની કામના કરી શકાય છે. સરસવના તેલથી જો શિવલિંગનો અભિષેક કરવામાં આવે તો શત્રુ નાશ થાય છે. દર્ભથી શિવલિંગનો અભિષેક કરવાથી સકળ વ્યાધિ નાશ પામે છે. shiv મહાપુરાણમાં પણ Pradosh વ્રતનો ઉલ્લેખ છે. ભગવાને સ્વયં વર્ણવેલું છે કે જે ભક્તો આ રીતે અભિષેક કરશે, તેમજ બિલ્વપત્ર છે, પંચામૃત છે, પુષ્પોદક છે, કુશોદક છે, પંચગવ્ય, આમ્રરસ કે નારિયેળના જળથી અભિષેક કરે છે, તેનાથી વધીને સંસારમાં મને કંઈ જ પ્રિય નથી. આ રીતે ભગવાન મહાદેવના શિવલિંગ ઉપર જે ભક્તો જાત જાતના પદાર્થથી અભિષેક કરે છે તેને પણ સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. ખાસ કરીને શિવલિંગ ઉપર એક લોટો જલ અને એક બિલ્વપત્ર જો ભગવાન મહાદેવને ચડાવવામાં આવે તો પ્રભુ અત્યંત પ્રસન્ન થાય છે. બિલ્વપત્ર કે જેમાં ત્રણ પાંદડી હોય છે, જે ભગવાન મહાદેવને ત્રિનેત્ર છે, ભગવાનના હસ્તમાં ત્રિશૂળ ધારણ કરેલા છે. ભગવાનને ત્રણ વસ્તુ અત્યંત પ્રિય છે, માટે ભગવાન મહાદેવ પરમ ગુરુની ઉપાધિ પ્રાપ્ત કરેલા છે. ગુરુ અર્થાત જ્ઞાન ગુરુ એટલે કે સિદ્ધિ આપનાર, ગુરુ એટલે મોટા. ભગવાન મહાદેવ તે તંત્ર મંત્રના જ્ઞાતા પણ છે અને મહાદેવી તે તાંત્રિકા છે. માટે જે ભક્તોએ જ્ઞાનની પ્રાપ્તિ કરવી હોય, ચાહે ભક્તિની પ્રાપ્તિ કરવી હોય, શક્તિની પ્રાપ્તિ કરવી હોય, ત્યારે ભગવાન મહાદેવની ઉપાસના થાય છે. આ રીતે ભગવાન મહાદેવને પ્રિય એવી આ ત્રયોદશી કે પ્રદોષના વ્રતનું મહાત્મય છે. મિત્રો, હવે આપણે સાંભળીએ આ ગુરુ પ્રદોષના વ્રતની કથા. બોલો ભગવાન શક્તિપતિ મહાદેવની જય.
એક વખત ઇન્દ્ર અને વૃતાસુર વચ્ચે ભીષણ યુદ્ધ થયું. દેવોએ દૈત્ય સેનાને પરાજિત કરી હતી. રાક્ષસો જીવ બચાવીને ભાગવા લાગ્યા. સેનાનો સર્વનાશ થતો જોઈને વૃતાસુરનો ક્રોધ સાતમા આસમાને પહોંચી ગયો. તેણે માયાવી ભયંકર વિકરાળ રાક્ષસી રૂપ ધારણ કર્યું. તેનું આવું અતિ ભયંકર રૂપ જોઈને ઇન્દ્ર વગેરે દેવતાઓ ગભરાયા. તેઓએ ગુપ્ત મંત્રણા કરી દેવગુરુ બૃહસ્પતિજીનું આહ્વાન કર્યું. દેવગુરુ તરત જ પ્રગટ થયા. બધી વાત જાણ્યા પછી દેવગુરુએ ઇન્દ્રદેવને કહ્યું, હે દેવેન્દ્ર તથા હે દેવગણો, તમે બધા વૃતાસુરની કથા ધ્યાન દઈને સાંભળો. વૃતાસુર વર્ષો પહેલા મહાન કર્મનિષ્ઠ હતા. તેણે ગંધમાદન પર્વત પર ઉગ્ર તપ કરીને શિવજીને પ્રસન્ન કર્યા હતા. પૂર્વ સમયે તે ચિત્રરથ નામે રાજા હતા. તમારી સામે જે સુરમ્ય વન છે તે તેનું જ રાજ્ય હતું. આ વનમાં ઋષિમુનિઓ, સાધુ મહાત્માઓ અને ધર્માચાર્યો રહેતા હતા અને પોતાનું ધર્મ કાર્ય, યજ્ઞ આદિ વગેરે નિરંતર કરતા હતા. ભગવાનના દર્શનની અનુપમ ભૂમિ છે આ. એક સમયે ચિત્રરથ સ્વેચ્છાથી કૈલાસ પર્વત પર ચાલ્યા ગયા. ભગવાનનું સ્વરૂપ અને વામ અંગમાં જગદંબા માને બિરાજમાન જોઈને ચિત્રરથને હાંસી આવ્યું અને બે હાથ જોડીને શિવજીને કહ્યું, હે મહાપ્રભુ, અમે માયા મોહિત થઈને વિષયોમાં અટવાયેલા રહેલા છીએ અને તે કારણે સ્ત્રીઓથી વશીભૂત રહીએ છીએ. પરંતુ દેવલોકમાં એવું ક્યારેય પણ દ્રષ્ટિ ગોચર નથી થયું કે કોઈ સ્ત્રી સાથે સભામાં ઉપસ્થિત રહ્યા હોય. ભગવાન shiv હસીને બોલ્યા, હે રાજન, મારું વ્યવહારિક દ્રષ્ટિકોણ પૃથક છે. મેં મૃત્યુદાતા કાળકૂટ મહાવિષ્ણુ પાન કર્યું છે. છતાં પણ જો તમને સામાન્ય માનવીની જેમ મારી મસ્કરી ઉડાડવી હોય તો હું શું કરી શકું? આમ ભગવાન મહાદેવ કંઈ બોલ્યા નહીં, પરંતુ દેવી પાર્વતી જે સ્વયં શક્તિ હતા તે ક્રોધના આવેશમાં આવીને ચિત્રરથને કહેવા લાગ્યા, હે દુષ્ટ, હે પાપી, તે સર્વવ્યાપી મહેશ્વર સાથે મારી પણ મસ્કરી કરી છે. તારે તારા કર્મોનું ફળ ભોગવવું જ પડશે. અહીં ઉપસ્થિત સભાસદો મહાન વિશુદ્ધ પ્રકૃતિના તત્વાન્વેષી છે અને સનક સનંદન સનતકુમાર પણ છે. અજ્ઞાન નષ્ટ થવાથી shiv ભક્તિમાં લીન થયા છે. અરે ઓ મૂર્ખ રાજન, તું ઘણો ચતુર છે અને સાથે મહાન શિવભક્ત પણ છે, એટલે હું તને એટલો જ શ્રાપ આપું છું કે તું પૃથ્વીલોક પર રાક્ષસ યોનિમાં જન્મ લે. મહાદેવીના આવા વચનો સાંભળીને ચિત્રરથ ગભરાઈ ગયા અને માતાની ક્ષમા માંગવા લાગ્યા.
ત્યારે માતાએ પ્રસન્ન થઈને આશીર્વાદમાં દીર્ઘાયુ થાવ એમ કહ્યું. ત્યારે ફરી ચિત્રરથ ગભરાયા અને કહેવા લાગ્યા, હે માતા, મને ક્ષમા કરો, તમારા આશીર્વાદમાં પણ શ્રાપ છુપાયેલો છે. ત્યારે મહાદેવી બોલ્યા, હે રાજન, મારો શ્રાપ ક્યારેય પણ મિથ્યા થવાનો નથી, પણ તારું મૃત્યુ જે માનવ, દાનવ કે દેવ જે ગુરુ પ્રદોષનું Vrat કરશે તેના હાથે જ થશે. આટલું કહીને મહાદેવ અને મહાદેવી તો અંતર્ધ્યાન થઈ ગયા. ગુરુ બૃહસ્પતિ દેવતાઓને કહે છે, હે દેવરાજ ઇન્દ્ર, આ વૃતાસુર એ જ મહારાજ ચિત્રરથ છે, માટે તમારે ગુરુ પ્રદોષનું Vrat કરવું જોઈએ, તો જ તમે તેને મારી શકશો, જેના પ્રભાવથી અસુરને તમે પરાજિત કરી શકશો. આમ કહીને દેવગુરુએ દેવરાજ ઇન્દ્રને ગુરુ પ્રદોષ વ્રતની વિધિ સમજાવી પોતાના સ્થાન તરફ પ્રયાણ કર્યું. સમય રહેતા ઇન્દ્રદેવ ગુરુ પ્રદોષનું Vrat કરતા શક્તિ સંપન્ન થયા અને પાર્વતીજીના શ્રાપ અનુસાર વૃત્તાસુર ઉપર તેણે વિજય પ્રાપ્ત કરી. વૃત્તાસુરનો વધ થયો. આ રીતે ગુરુ પ્રદોષના મહાત્મયની કથા કહેવામાં આવી છે. બોલો શક્તિપતિ ભગવાન મહાદેવની જય. તો મિત્રો, આપણે સાંભળી ગુરુ પ્રદોષ વ્રત કથા, મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ તથા ઉપાય. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ગુરુ પ્રદોષના દિવસે ભગવાન મહાદેવની પૂજા આરાધના કરીને, આરતી કરીને આ સ્તુતિ અવશ્ય ગવાય છે. ઉમા ઈશ હું આપને પાય લાગુ, ફરી ભક્તિ તારી સદા મુક્તિ માંગુ. નહીં અન્ય કોઈ મને વસ્તુ પ્યારી, દીવો ભક્તિ શંભુ સદાએ તમારી. સહુ દેવના દેવ તું દેવ મોટા, કરે ભક્તિ તારી ન રહે કોઈ તોટો. ભજે ભાવથી આપને સૃષ્ટિ તારી, દીજે ભક્તિ શંભુ સદાએ તમારી. પૂરા પ્રેમથી જે કરે shiv સેવા, મળે તેમને તો સદા મિષ્ટ મેવા. વળી પાપની પુંજ નાખો સદા નિવારી, દીજે ભક્તિ શંભુ સદાએ તમારી. દયા લાવીને દાસના દુઃખ કાપો, મને શરણે જાણી સદા સુખ આપો. છબી આપની છે મને પૂર્ણ પ્યારી, દીજે ભક્તિ શંભુ સદાએ તમારી. બોલો ભગવાન શક્તિપતિ મહાદેવની જય. ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.